જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો. તો સવારમાં વાગી છે દસ નથી, સાડા દસ થઈ ગયા છે અને આજે હું મોડું ઉઠ્યો એમના કારણે વ્લોગ સવાર નહીં ઉતર્યો. તો હજી ચા પીવાનું પણ બાકી છે. ચલો ચા પીને આપણે મળીએ. તો મિત્રો, આપણે ચા પીને તૈયાર થઈ ગયા છે. અત્યારે મોડા થઈ ગયું, મોડું થઈ ગયું અત્યારે. હવે જવાનું છે બહાર. તો ક્યાં જવાનું છે એ તમને વ્લોગમાં બતાવી રહીશ, તો આગળ જોતા રહેજો. તો મિત્રો, જે હરિભા ચાની જે અઢીસો ગ્રામના અને પાંચસો ગ્રામના પેકેટ મંગાવ્યા હતા તો એ આવી ગયા છે. જોઈ લો, જેને પણ ચા જોઈતી હોય એ કમાળ રોકડીની આવીને કોલ કરજો, ત્યાં ત્યાં પણ મળી જશે. કિલોના પણ મળી જશે. તો ઓકે, તો આ નંબર મેસેજ કરજો. ચાનો સ્ટોક હતો એ સ્ટોક આપણે આવી ગયો છે, તો જોઈ લો, પાંચસો ગ્રામને એક અઢીસો ગ્રામના પેકેટ. એ મિત્રો, એક કિલોના પેકેટ આવી છે, બીજો સ્ટોક આવશે. જેને જોતો હોય એ કમાળ ચોકડી આવી શકે છે. ઓકે, તો ચલો આપણે કમાળ ચોકડી જઈને આપણે મળીએ.
આસ્તા તો કલાકાર થઈ જશે તમે.
શું કહો?
આસ્તા તો કલાકાર થઈ જશે.
જઈ રહ્યા છે જો લોકેશન ઉપર સુરેશભાઈ ના ત્યાં.
જય માતાજી મિત્રો. તો જે દુકાને ગયો હતો તો ચાનું, તો ચા લઈને ગયો તો હું આ ઘરે આવી ગયો છું. જોઈ લો, તે વીડિયો ઉતાર્યો નહોતો મેં, કામ હતું એટલા માટે. તો આ આજનો લોંગ શોર્ટ જ આવશે, લોંગ નહીં આવે, કેમ કે આજ કામ હતું એટલા માટે. તો ચલો આગળ મળીએ. તો મિત્રો, આપણે તો ચા પીવા બેસી ગયા છીએ. એક નંબર ચા છે મિત્રો. તો ચા પીને મળીએ. તો મિત્રો, આપણે ચા પી લીધી. તો હવે આપણે બેસીશું કોમ્પ્યુટર ઉપર, તો સવારનું એક બીજી ચેનલમાં વીડિયો બનાવવાનો બાકી છે ને, તે વીડિયો બનાવીશું. તો ચલો વીડિયો બનાવતી વખતે મળીએ.